સુરતમાં ડીજીવીસીએલે સ્માર્ટ મીટર ઈન્સ્ટોલ કર્યું છે. ઓછામાં ઓછું 100નું રિચાર્જ. શનિ રવિ પાવર કટ નહીં થશે તો માઇનસ 300 રૂપિયા સુધી વીજળી વાપરવા મળશે. દક્ષિણ gujarat વીજ કંપની આજથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. સેન્ટ્રલાઇઝ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી સુરતના પીપલોદ સબ ડિવિઝન ખાતે શરૂ કરી છે. સોમવારે સૌથી પહેલું સ્માર્ટ મીટર સુમન સેલ ખાતે લગાવવામાં આવ્યું હતું. પીપલોદ સબ ડિવિઝનમાં આવેલા 1.83 લાખ કન્ઝ્યુમરને ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં શરૂ કરવામાં આવ્યા છે. શનિવારે હવે પાવર કટ નહીં થશે, સાથે 100 રૂપિયાનું ઓછામાં ઓછું રિચાર્જ કરવું પડશે તો માઇનસ 300 રૂપિયા સુધી વીજળી વાપરવા મળશે તેમ જણાવ્યું હતું.
DG Patel, executive engineer, Piplod division.
નવા જે મીટર છે એ લગાવવાનું, કઈ રીતના સ્માર્ટ મીટર છે, શું ફેસિલિટી?
સ્માર્ટ મીટરની ફેસિલિટીમાં એ આધુનિક ટેકનોલોજી ધરાવતું મીટર છે અને ટુ વે કોમ્યુનિકેશન છે અને એમાં તમે મિનિમમ 100 રૂપિયાના બેલેન્સથી બેલેન્સ કરાવી શકશો. અને આમાં તમને 6 એલર્ટ આપવામાં આવશે. જ્યારે તમારું એવરેજ વપરાશ 7 દિવસનું થાય ત્યારે તમને કહેવામાં આવશે કે ભાઈ, તમારું બેલેન્સ આટલું છે. પછી એવરેજ વપરાશ તમારું 2 દિવસનું હશે ત્યારે તમને મેસેજ આવશે અને 0 થશે ત્યારે પણ મેસેજ આવશે. 50 યુનિટ થશે ત્યારે બી મેસેજ આવશે. માઇનસ 100 યુનિટ, માઇનસ 100 થશે ત્યારે બે એલર્ટ મેસેજ આવશે અને માઇનસ 300 સુધી તમને મેસેજ આવશે. એટલે 6 મેસેજ આવશે તમારી, પણ 6 મેસેજ આવ્યા પછી તમારે ફરી રિચાર્જ કરવાનું રહેશે. અને એ પ્રોસેસ રિચાર્જની આપ ક્યુઆર કોડથી કરી શકો છો, આપ યુપીઆઈથી કરી શકો છો, ક્રેડિટ કાર્ડથી કરી શકો, ડેબિટ કાર્ડથી કરી શકો છો અને રજાના દિવસે બી તમે રિચાર્જ કરી શકશો.
અત્યારે
એટલે જે બિલ ભરવાની ઝંઝટ કે પેલા બંધ હોય ત્યારે એ બધા ઝંઝટમાંથી તમને મુક્તિ મળશે. તમે ગમે ત્યાં ગયા હોય ત્યાંથી બી ચાર્જ કરી શકશો, રિચાર્જ કરી શકશો.
સ્માર્ટ મીટર અત્યારે કઈ જગ્યાએ મુકાઈ રહ્યા છે અને હવે કઈ રીતનું આગળ શહેર?
આ સ્માર્ટ મીટર અત્યારે આપણે સુરત શહેરમાં સૌ પ્રથમ પીપલોદ વિસ્તારમાં, સુમન સેલ વિસ્તારમાં આપણે 848 મીટર લગાવવાનું પ્રોવિઝન છે. ગઈકાલે 44 મીટર લગાવ્યા, આજે આગળની કાર્યવાહી ચાલે છે. પીપલોદ સબ ડિવિઝનમાં ટોટલ 25,000 કન્ઝ્યુમરને ત્યાં આપણે લગાવવાના છે. પીપલોદ ડિવિઝન પત્યા પછી આગળ Surat urban division, Rander division, એ રીતે સુરત શહેરમાં આગળની પ્રક્રિયા ચાલશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.